Deesa શહેરમાં ધૂળેટીનો તહેવાર રંગો અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. શહેરના યુવાનો, બાળકો અને વડીલો રંગોમાં તરબોળ થઈને આનંદ માણતા જોવા મળ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં ડીજેના તાલે યુવાનોએ ડાન્સ કરીને ધૂળેટીની ઉજવણી કરી હતી. શહેરના મુખ્ય વિસ્તારોમાં યુવાનો અને બાળકોએ એકબીજાને રંગો લગાવીને ધૂળેટીની શુભકામનાઓ આપી હતી. કેટલીક સોસાયટીઓમાં સામૂહિક ધૂળેટી પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ સાથે મળીને રંગોની રમઝટ માણી હતી. શહેરના કેટલાક મંદિરોમાં પણ ધૂળેટીની વિશેષ પૂજા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. ધૂળેટીના તહેવારને લઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે શહેરના મુખ્ય વિસ્તારો અને જાહેર સ્થળો પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. પોલીસે શાંતિપૂર્ણ રીતે ધૂળેટીની ઉજવણી થાય તે માટે સતત પેટ્રોલિંગ કર્યું હતું. સૌથી મહત્વની વાત તો એ છે કે ઘણા વર્ષોથી લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ જોવા મળી રહી છે અને ધૂળેટીના તહેવાર પર લોકો પાકા રંગનો ઉપયોગ કરવાને બદલે ગુલાલનો ઉપયોગ કરી રહ્યા છે, તો બીજી તરફ ધૂળેટી પર પાણીનો થતો બગાડ પણ અટકાવે છે. ડીસા શહેરમાં ધૂળેટીનો તહેવાર શાંતિપૂર્ણ અને આનંદમય રીતે ઉજવવામાં આવ્યો હતો.